નમસ્કાર ખેડૂત મિત્રો, બીએચ ફાર્મર તમારું હાર્દિક સ્વાગત કરે છે. દેખો ભાઈ, આ ઘઉં સરસ ઘઉં છે. આમને પાણી એક અત્યારે પાવો, એક બીજું પાણી પાવો. જ્યારે પીળાશ પડે, આમ તો પંચ્યાસી દિવસ કહેતા હોય છે લોકો કે પંચ્યાસી દિવસમાં પાણી છેલ્લું પિયત અપાય. માટે તમે જો અત્યારે પાણી પાવો, પછી દસ દિવસ બીજું પાવો, બીજું પાણી પાવાની કોઈ જરૂર હોતી નથી. માટે તમે જો આ ખેડૂતો અમારે ભાઈ પાણી પાવે છે, એમને પૂછી લે કે ભાઈ કેટલા પાણી પાયા તમે?
હા, છઠ્ઠું પાણી છે.
છઠ્ઠું પાણી છે. કમસે કમ દસ પાણી થતા હોય છે ઘઉં માટે. અને છેલ્લું પિયત તમે આપો ત્યારે પીળાશ પડી જાય. અને લોકો વૈજ્ઞાનિક ખેતીવાળા એવું કહેતા કે પંચ્યાસી દિવસમાં છેલ્લું જેવું બિયારણ ચારસો છન્નું હોય, ચારસો એકાવન હોય, એકસો તોતેર હોય, જીડબલ્યુ જીવીન હોય, અલગ અલગ જાતોનું ટુકડી હોય, અલગ અલગ જાતોનું હોય, એ પ્રમાણે પાણી આપવાનું તમારે. એમાંથી પીળાશ જો ધારો કે કોઈ એમ કહે કે ભાઈ અમને દિવસની ખબર નથી, તો એના ગવાને પીળાશ પડે ને એટલે પછી એને પાણી પાવાનું છોડી દેવાય. જેમ કે વડીલો એવું કહેતા હતા કે જમીનને ધાઈને દાણો થાય ને એ સારામાં સારો થાય, એને કાળી ટપકી કાળી ડાઘી ના પડે, ભાવ સારો મળે, ખાવા માટે ચમકદાર રહે. માટે તમે છો ને એ પીળાશ પડે ને એટલે ઘઉં પાવાનું બંધ કરી દેવાનું. પછી ખેડૂતની મરજી, ખેડૂતના ઉપર આધારિત છે. જે ખેડૂત પીળાશ પડે એના પછી પાણી પાતા હોય તો એને ઘઉંમાં કાળી ડાઘી પડતી હોય છે. દેખો આ ઘઉં સરસ છે. આના પછી એક પાણી પીશે, એક પિયત આપવું પડશે. ઘઉં સરસ છે. માટે તમે જો પીળાશ પડે ને એના પછી ભાઈ પાતા ના, કારણ કે તમારે જો ઘઉં સારો લેવો હોય ને કાળી ડાઘી ના પડે, નીચેના ભાગમાં એને કાળી ડાઘી પડતી હોય છે. દેખો આ ઘઉંની ઉંબેરીનું એને આવી રીતે પીળાશ પડી જાય એ વખત ઘઉં ના પાવાના, કે આના આ નીચેના ભાગમાં ખરું ને એ કાળી ડાઘી પડતી હોય છે. એટલે જ્યારે ત્યારે આપણે માર્કેટ યાર્ડમાં જઈએ વેચવા હોય કોઈને તો એ વખત ભાવ ના મળતો હોય. એટલે તમે આવી રીતે ઘઉં સાચવજો અને પવન જોઈને ઘઉં પાજો, કારણ કે આ છેલ્લું પાણી પીવાનું હોય ને એટલે ફરી વળ્યું કરવાનું. આપણે દેશી ભાષામાં એવું કહેતા કે ભાઈ ફરી વળ્યું કરો, ક્યારે ભરવાના નહીં. ક્યારે ભરવા જાઓ તો ઘઉં પડી જાય, તો એ પાછો દાણો ઝીણો થઈ જાય છે. અને અમારે તો એવું કહેતા ભાઈ ચકલાની જીભો જેવા દાણા થઈ ગયા છે. હવે તમે છેલ્લું પાણી સાચવી લેજો અને પીળાશ પડે એટલે ઘઉં પાવાનું બંધ કરી દેવાનું. દિવસ યાદ ના હોય એ વખત તમારે બંધ કરી દેવાનું. નમસ્કાર ખેડૂતો.